અને મિત્રો, આપણે આજે ગુજરાતી વ્યાકરણ ભણવાના છીએ. તો ગયા વખતે આપણે ચેપ્ટર બે જોયું હતું, આજે આપણે ચેપ્ટર ત્રણ જોવાના છીએ, ગુજરાતી વ્યાકરણ. તો મિત્રો, ગુજરાતી વ્યાકરણ છે તે જોશું આપણે અને શબ્દ સમજૂતી. તો જોઈએ મિત્રો, શબ્દ સમજૂતી. પગરખા તો પગનું રક્ષણ કરનાર ચંપલ કે જોડા. તો આનો મતલબ આ થાય છે. હવે આગળ જોઈએ કે હરામનો તો મહેનત વગરનો. આપણે નથી કહેતા કે હરામનો રોટલો ખાય છે, તો મહેનત વગરનો. પારસમણી તો લોકમાન્યતા મુજબ સ્પર્શ માત્રથી લોઢાને સોનામાં બદલી નાખનાર. ગમ તો સમજ. ગર્વ તો અભિમાન. અહંકાર હોય, મદ હોય, બડાઈ હોય, તો નથી ઘણાને અહંકાર હોય, બડાઈ હોય, મદ હોય. તો આ શબ્દ સમજૂતી હતી. ધોરણ આ પાંચનું ગુજરાતી વ્યાકરણ છે મિત્રો. અને આગળ જોઈએ તો રૂઢિપ્રયોગ જોઈએ. પગ ઉપાડવો, ઝડપથી ચાલવું. પગ ઉપાડવો એટલે ઝડપથી ચાલવું. બાવડાના બળથી, જાત મહેનતથી. અમુક જાતે મહેનતથી જ રોટલો કમાતા હોય, બીજાના ઉપર આધાર રાખતા ન હોય તેવા. જીવ બળવો, દુઃખી થવું. ઘણાને કેમ પરીક્ષામાં નપાસ પડે તો જીવ બળે, દુઃખ થાય, પણ એવો જીવ બાળવાની જરૂર નથી મિત્રો. નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. બેઠા બેઠા ખાવું તો શ્રમ કર્યા વિના નિરાતે ઉપભોગ કરવો, નિરાતે ખાવું, શ્રમ કર્યા વગર. કે ઘરે કેમ બેઠા રહીને કંઈ કામ કરવું નહીં, નિરાતે ખાવું, કંઈ શ્રમ કરવો ન પડે. પછી આગળ જોઈએ, નિશાસો નાખવો તો આ નાખવી. નિશાસો નાખવો એટલે કે આ નાખવી. આ રૂઢિપ્રયોગ છે મિત્રો. પેટનો ખાડો પૂરવો જીવન નિર્વાહ કરવો, પેટનો ખાડો કરવો એટલે કે જીવન નિર્વાહ કરવો, તમારા જીવન માટે આપણા પેટનો ખાડો પૂરવો, એટલે કે આપણે ભૂખ લાગે, આપણે જે ખાઈએ છીએ તો આપણા પેટનો ખાડો પૂરીએ છીએ. ખૂણામાં નાખવું, બેદરકારીથી બાજુમાં મૂકવું. ખૂણામાં નાખવું એટલે કે બેદરકારીથી બાજુમાં મૂકવું. તો મિત્રો, આ તલાટી કે જે રેવન્યુની તલાટીની જે પરીક્ષા છે એમાં વીસ ગુણનું તો ગુજરાતી છે પ્રિલિમમાં, અને પછી તમે મેન્સ આપો છો એમાં પણ સો ગુણનું ગુજરાતી છે. વિચારો, એમાં જો રૂઢિપ્રયોગ છે, જો આમાં અત્યારે મેં તમને સમજાવી રૂઢિપ્રયોગ હતા, ઉપર જે સમજાવ્યું શબ્દ સમજૂતી પણ હતી. હવે મિત્રો આપણે આગળ જોઈએ ચેપ્ટર ચારના. તો મિત્રો ચેપ્ટર ચાર છે એ જોઈએ. સુંદર સુંદર ચેપ્ટરનું નામ છે કે સુંદર સુંદર છે. તો એના જે પણ જોઈએ શબ્દ સમજૂતી મિત્રો, તો જોઈએ કે સરિતા, સરિતા એટલે નદી, નદી ખળખળ વહેતી હોય અને આ નદીનું તમે જો નદીને લોકમાતા પણ કહેવામાં આવે છે. કાકા કાલેલકર સાહેબે જે કીધું છે કે નદીને આપણે લોકમાતા કહીએ છીએ. વિભુ તો ભગવાન ઈશ્વર, એને વિભુ કહેવાય છે. અત્યારે આપણે ચેપ્ટર ચાર ધોરણ પાંચ અને ગુજરાતી વ્યાકરણ જોઈએ છીએ. મિત્રો, ઘણા બધા પુસ્તકો મોટા મોટા વાંચવા, મોટા થપ્પા વાંચવા, એના કરતાં જીસીઈઆરટી ગુજરાતી વ્યાકરણ આપણે વાંચશું અને તૈયાર કરશું, એમાંથી જ મિત્રો પૂછાય છે. બરાબર. હમણે હમણે આપણે હાઈકોર્ટની જે બેલીફની છે જે એક્ઝામ ગઈ, બેઠે બેઠા આનું ગુજરાતી વ્યાકરણ હતું મિત્રો. તો એ આપણે જોતા જઈએ. ચેપ્ટર ચાર, ઉષા, સવારે સૂર્ય ઉગતા પહેલાં પૂર્વ આકાશમાં દેખાતા આશા રંગો, એને પરોઢ પણ કહેવાય છે, સવાર પણ કહેવાય છે. પરોઢિયું એટલે કે સવાર. પછી મિત્રો નિશા, નિશાને આપણે શું કહેવી? રાત કહીએ છીએ. નિશા એટલે સાંજ, એટલે કે રાત્રિ જે હોય છે એને આપણે નિશા કહીશું. પછી આગળ જોઈએ ઉપવન એટલે કે બગીચો, જે આપણે ફરવા જઈએ બગીચો, ઉપવન એટલે કે બગીચો. ગિરિવર, જો મિત્રો ગિરિવરમાં બે રસવઈ આવશે, ગી રસવઈ, રી પણ રસવઈ, ગિરિવર, ગિરિવર એટલે પર્વત. પછી આગળ જોઈએ સમીર, સમીર ઘણાનું નામ પણ હોય છે. તો મિત્રો આપણે અર્થ કેવો લેવાનો છે? સમીર એટલે પવન.
પછી હૈયું, હૈયું એટલે આપણું દિલ, બરાબર? ઘણાને દિલમાં લાગી વળે, દુઃખ થાય, તો દિલ એટલે હૈયું એટલે કે દિલ. તો મિત્રો, આપણે ચેપ્ટર ચાર ગુજરાતીમાં હવે આપણે આગળ જોશું ચેપ્ટર પાંચ. તો જોઈએ મિત્રો આગળ. એમાં પણ તમારે મિત્રો આ ગુજરાતી છે બે હજાર વીસની જે ચોપડી છે, બે હજાર વીસની જીસીઈઆરટી, એમાંથી જ આપણે અત્યારે ભણાવીએ છીએ. અને જે અત્યારે નવી આવી તેમાં મિત્રો વ્યવસ્થિત શબ્દો આપ્યા નથી એમાં પણ. અત્યારે તમે આ જોશો બે હજાર વીસની ગુજરાતીની, એમાંથી જ મસ્ત અને વ્યવસ્થિત છે, શબ્દ સમજૂતી પણ છે અને રૂઢિપ્રયોગ પણ છે, સમાનાર્થી શબ્દો પણ છે, વિરુદ્ધાર્થી શબ્દો પણ છે. અને એ જોતા જઈએ ચેપ્ટર પાંચ, ધોરણ પાંચ અને ચેપ્ટર છે પાંચ, શરદીના પ્રતાપે એ ચેપ્ટર છે. તો આપણે ચેપ્ટરમાં જોઈએ તો શબ્દ સમજૂતી જોઈએ મિત્રો. જો મિત્રો આમાં સમાનાર્થી શબ્દો બેઠે બેઠા આવે છે આમાંથી. તો કંઠ એટલે ગળું, આપણું જે કંઠ હોય ગળું કહીએ છીએ આપણે. આપણે કેમ શિવ ભગવાનને ગળું હતું, નીલો રંગ હતો ગળો, ગળાનો રંગ કેવો હતો? નીલો. તો કંઠ એટલે કે ગળું. અસલથી, અસલથી એટલે કે પહેલાથી. પક્ષપાત, ઘણા નથી કરતા, પક્ષપાત કરતા હોય તો આપણે સંપીને રહેવું જોઈએ બધાએ. આપણે જે વિદ્યાર્થી છે બધાએ, તો આપણે સંપીને રહેવાનું છે. આપણો સાથ તો સૌનો વિકાસ. ભલે નાનો માણસ છે તોય આપણે એનું ધ્યાન રાખવાનું છે, એની સાથે રહીને આપણે ચાલવાનું છે. આ તલાટીનો આટલો સિલેબસ મોટો છે મિત્રો, તો ઓછો જે સિલેબસ થાય તો સારું, કારણ કે આ જીપીએસસી લેવલનો સિલેબસ છે, ડીવાયસો મામલતદાર. ઘણા બધાએ આપણે કીધેલું પણ છે, અહીંયા ગાંધીનગર ગયા પણ છીએ કે આનો સિલેબસ જે સિલેબસ છે થોડોક ઓછો થાય, થોડોક ઘટે, કારણ કે આ સિલેબસ જ એટલો લેન્થી મોટો છે. તમે જુઓ કે જીપીએસસી જીપીએસસીનો સિલેબસ જુઓ ને આ તલાટીનો, રેવન્યુ તલાટીનો સિલેબસ જુઓ, બરાબર? તો એ સિલેબસમાં ફેરફાર થાય તો બહુ સારું. આ બધાએ આપણે સાથ દેવાનો છે, બધા વિદ્યાર્થીઓએ, બરાબર? કે આપણે ગામડાનો છેવાડાનો જે વિદ્યાર્થી છે એ નાસીપાસ ન થાય. તો જોતા જઈએ આગળ મિત્રો.
પક્ષપાત એટલે તરફદારી. ઘણા નથી કહેતા પક્ષપાત કરતા હોય, તરફદારી કરતા હોય, એક બીજાનું ખેંચતા હોય. અશક્ત એટલે કે નબળા. આપણે જો બળદ હોય, અશક્ત એટલે નબળા થઈ જાય, ખાવાનું દે નહીં. અને ખેતરમાં તમે જુઓ હાંકે હાંક કરે, એને ખાવા તો જોઈએ ને, તો આપણે એને વ્યવસ્થિત ખાવાનું દેવાનું છે. અશક્ત એટલે નબળા નથી પાડી દેવાના. તસ્તી એટલે તકલીફ થાય, ઘણા એ પૂરો પગાર દે નહીં, તકલીફ તસ્દી આપે, એનું મહેનતાણું પૂરું આપે નહીં. મહેનત. કોકો, કોકો એટલે જે આપણે નાળિયેરી નાળિયેરીના જેવા એક ઝાડના બીજની ભૂકી જેવું પીણું બનાવાય છે, ચોકલેટમાં જે વપરાય કોકો, બરાબર એ છે. પછી આગળ જોઈએ અલબત્ત એટલે કે જોકે, અલબત્ત એટલે કે જોકે. મહેરબાન, હિત તેમ ભલું ઈચ્છનાર અને કરનાર. આપણે બીજાનું ભલું કરશું તો ઉપરવાળો જે ભગવાન બેઠો ને એ આપણું સો ગણું સારું કરવાનું છે મિત્રો. તો આપણે બીજાનું સારું કરવાનું છે. પછી આગળ ચેપ્ટર છ જોઈએ મિત્રો. ચેપ્ટર છ, અને આ મિત્રો છે ધોરણ પાંચની ગુજરાતીમાંથી, જીસીઆરટીમાંથી. તો ચેપ્ટર છ છે નર્મદા મૈયા, જે આપણી માતા છે, નર્મદા મા છે આપણી. એમાંથી જે આ ચેપ્ટર છે એમાંથી આપણે જે શબ્દો જોઈએ, શબ્દ સમજૂતી જોઈએ કે પંખીની પાંખે ને પાણીના પ્રવાહે, પંખીની પાંખે અને પાણીના પ્રવાહે, વહેતા પાણી પર ઊંચેથી નજર રાખીને પ્રવાહની જેમ ધસમસતા, કે પાણી કેમ ધસમસતું હોય, એક આમટું આવતું હોય ધસમસતું. ધસારા બંધ એટલે કે ઉતાવળે વહેતી હોય. તમે જુઓ કે ચોમાસામાં નદીઓ વહેતી હોય, ઉતાવળી વહેતી હોય, ધોધમાર વરસાદ પડે તો નદીઓ વહેતી હોય કેવી ઉતાવળી વહેતી હોય છે. સ્ત્રોત એટલે કે દેવી દેવતાની છંદોબદ્ધ સ્તુતિ છે. સ્ત્રોત એટલે આપણે નથી સ્તુતિ કરતા દેવી દેવતાઓની. દ્વ ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. તો એનું શું થશે? હે દેવી નર્મદા મૈયા, તારા ચરણ કમળમાં હું નમન કરું છું. એના ચરણોમાં આપણે નમન કરીએ છીએ મિત્રો, કે આપણી મા, આપણા મા બાપ છે તો બધું છે, બરાબર. આપણા મા બાપને આપણે સાચવશું તો તમને નથી આવડતું તોય આવડી જશે. તમે એને રોજાન પગે લાગો, એના ચરણ સ્પર્શ કરો તો પણ તમને જે પણ નથી આવડતું એ પણ આવડી જશે મિત્રો. એના ભગવાને કીધું છે કે પહેલાં તમે તમારા મા બાપને સાચવો, તો એને પગે લાગો, આપણા ગુરુને પગે લાગો, પછી આપણા માતા, આપણા કુળદેવી હોય એને, પછી ભગવાન આવે છે મિત્રો. તો આપણા માતા પિતા એ સર્વશ્રેષ્ઠ છે મિત્રો. આગળ જોઈએ કે નર્મદે, હે દેવી નર્મદા મૈયા, તારા ચરણ કમળમાં હું નમન કરું છું, તારા ચરણોમાં હું નમન કરું છું. જબલપુર એક મધ્યપ્રદેશનું એક ગામ છે જબલપુર, એની અહીંયા વાત કરી છે. મધ્યપ્રદેશનું શહેર નૌકા વિહાર એટલે કે હોડીમાં બેસીને ફરવું, સહેલગાહ કરવી તે, સહેલગાહ કરવી તે. આ એ નૌકા વિહાર છે કે એક હોડી છે, એ સ્ટીમર છે, એમાં ફરવું, હોડીમાં બેસીને ફરવું, સહેલગાહ કરવો. પછી આગળ જોઈએ કે ચોસઠ જોગણી, ચોસઠ યોગીની આપણે ત્યાં પુરાણોમાં જોગણીની સંખ્યા ચોસઠ છે એવી માન્યતા છે. ચોસઠ જેવી જોગણી છે, માતા છે. પછી આગળ જોઈએ ગૌરી શંકર, દેવી પાર્વતી અને ભગવાન શંકર એ હર હર મહાદેવ, હર હર મહાદેવ. કે ચોસઠ જોગણી, ચોસઠ યોગીની આપણે ત્યાં પુરાણોમાં જોગણીની સંખ્યા ચોસઠ ચોસઠ છે એવી માન્યતા છે. પછી ગૌરી શંકર એટલે શું કે દેવી પાર્વતી અને ભગવાન શંકર છે તે. પછી આગળ જોઈએ ઠેર ઠેર એટલે કે ઠેકાણે ઠેકાણે, ઠેર ઠેર એટલે ઠેકાણે ઠેકાણે, નથી કે અમુક જગ્યાએ ટોલ નાકા હોય તો ઠેકાણે ઠેકાણે ટોલ નાકા છે, બરાબર. તો ઠેર ઠેર, સ્થળે થળે, સ્થળે સ્થળે. મુસળધાર નથી કહેતા આપણે ચોમાસામાં કે બહુ વરસાદ આવ્યો, કે મુસળધાર વરસાદ આવ્યો, ધોધમાર વરસાદ આવ્યો, એટલે કે મુસળધાર, સાંબેલા જેવી ધાર એવો વરસાદ આવ્યો. મુસળ એટલે કે સાંબેલું, સાંબેલા જેવી જાડી ધાર, અહીં વરસાદ કહેવાય છે. મેઘ ધનુષ્ય એટલે કે ધનુષ્યના જેવું અર્ધગોળ, સાત રંગોમાં દેખાતું રમણીય દ્રશ્ય, ગામ લોકો તેને કાચબી પણ કહે છે. મેઘ ધનુષ્ય તમે જુઓ કે જે અર્ધચંદ્રાકાર હોય છે, અર્ધવર્તુળ જેવું હોય છે, એમાં સાતે રંગો હોય છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે મેઘ ધનુષ્ય તાણે એટલે કે વરસાદ પછી નથી વરસતો એમ.
પછી આગળ જોઈએ, શંખ જીરું એટલે કે એક સફેદ ચીકણો પથ્થર એટલે કે શંખ જીરું કહેવામાં આવશે. ચીકણો પદાર્થ હોય તો આપણે એને હું શંખ જીરું કહેવામાં આવે છે. પછી ઇટારસી હોશંગાબાદ, આ પણ મધ્યપ્રદેશનું એક શહેર છે, મધ્યપ્રદેશના શહેરો છે. વિદ્યુત એટલે શું? વીજળી. આપણા ઘરે જે વિદ્યુત હોય છે તો એને શું કહેવાય છે? વીજળી કહેવાય છે, ઉર્જા કહેવાય છે. પછી આગળ બેટ એટલે કે નદી કે દરિયામાં વચ્ચે આવેલો જમીન ભાગ. કે બેટ એટલે શું? કે નદી દરિયામાં વચ્ચે જે ભાગ હોય જમીનનો એને શું કહેવાય છે? બેટ કહેવાય છે. પછી આગળ જોઈએ કે શૂલપાણેશ્વર મહાદેવ એટલે ત્રિશૂળધારી શિવ હોય એને શું કહેવાય? શૂલપાણેશ્વર મહાદેવ કહેવાય આપણે, શંકર ભગવાન. પછી સુખાકારી એટલે કે સુખી હાલત, તંદુરસ્તી. અમુક માણસોને એટલા પૈસા હોય તો પણ એને સુખ ન હોય, બરાબર. અમુક તમે જો રોડ રસ્તા ઉપર જુઓ એમનામ સૂઈ જતા હોય તો એને સરસ મજાની ઊંઘ આવી જાય. પણ અમુક લોકોને એટલા પૈસા છે, બરાબર, પૈસાના લીધે એને રાત્રે પણ ઊંઘ આવતી નથી, બરાબર. સુખી જીવન કે જેને સંતોષ માનવો જોઈએ, જે તમારી પાસે છે તેનાથી તમારે સંતોષ માનવો જોઈએ. હા, આપણું સુખ તો શાંતિ મળે, બરાબર. પૈસા વાંહે આપણે દોડી, પૈસા વાંહે દોડ્યા રાખે છે. સાચું શું છે, તમારું કર્મ શું છે? સુખાકારી એટલે સુખી હાલત, તંદુરસ્તી. શુક્લ તીર્થ એટલે કે નર્મદા કિનારે આવેલું પ્રાચીન તીર્થ, એને શું કહેવાય? શુક્લ તીર્થ કહેવાય છે. લોકમાતા, જો કાકા કાલેલકર સાહેબે હું નદીને એક લોકમાતા તરીકે કીધું છે કે એ આપણી મા છે, ગંગા મા છે, નર્મદા મૈયા આપણી માતા છે. લોકોનું ભરણ પોષણ કરનાર, ઉછેરનાર માતા નદી માટે કાકા કાલેલકર સાહેબ આ શબ્દ પ્રચલિત કર્યો છે. જીવાદોરી પણ કહેવાય. હવે જીવાદોરી એટલે શું? જીવનનો મુખ્ય આધાર એટલે કે જીવાદોરી. જીવનનો જે મુખ્ય આધાર હોય એને આપણે જીવાદોરી. તમે જો કે નર્મદાનું પાણી છે એ ઠેઠ કચ્છ સુધી પહોંચાડ્યું છે, બરાબર. પછી ઇન્દ્રી ઇન્દિરા કેનલ છે, તમે જો એના લીધે રાજસ્થાનમાં પાણી પહોંચાડ્યું છે કે જે સૂકો વિસ્તાર હતો એના લીધે પાણીથી અહીંયા સારી વનસ્પતિ જે પણ કંઈ વાવવાનું હોય ખેડૂતને પાણી પહોંચાડ્યું છે. એવી રીતે નર્મદા મૈયાએ પણ તમે જો ઠેર ઠેર ઠેકાણે ઠેકાણે પાણી પહોંચાડ્યું છે આપણા ઘરે સુધી. એક નર્મદા મૈયા આપણી માતા પહોંચી ગઈ છે, બરાબર. એટલે કે નર્મદા આપને પાણી આપે છે, એ એક લોક માતા છે. કોને કીધું? કાકા કાકા સાહેબ કાલેલકરે કીધું છે. તો મિત્રો, આપણી આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો.
બરાબર? અને આપણે આવા સમાનાર્થી શબ્દો છે, વિરુદ્ધાર્થી શબ્દો છે, રૂઢિપ્રયોગો છે, બધાય ધીમે ધીમે લઈને આવતા રહીશું તમારા માટે. તો આપણે અત્યારે છ ચેપ્ટર પૂરા કર્યા છે ટોટલ ધોરણ પાંચમાં ગુજરાતીમાં, અને આગળ વધતા રહીશું. તો મિત્રો, અવશ્ય આપણે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. હર હર મહાદેવ, જય હિન્દ, ભારત માતા કી જય.